Umargam પંથકમાં વહેલી સવારે વરસાદના ઝાપટા પડ્યા હતા, જેને લઈ વહેલી સવારે વાતાવરણ આહલાદાયક બની પામી વિસ્તારમાં ઠંડક પ્રસરી હતી. વાદળછાયા વાતાવરણ વચ્ચે પંથકમાં અસહ્ય ગરમી અને બફારા લોકો અનુભવી રહ્યા હતા, ત્યારે વહેલી સવારે વરસાદ વરસતા લોકોએ મહદઅંશે ઠંડુ ભર્યું વાતાવરણ અનુભવ્યું હતું. જોકે આ કમોસમી વરસાદ વિસ્તારના ખેડૂતો માટે આભ પડ્યા પર સમાન ઘટના બની છે. પંથકમાં ડાંગર, ચીકુ, કેરી અને શાકભાજીની ખેતી પુષ્કળ પ્રમાણમાં ખેડૂત ખેતી કરતા આવ્યા છે, ત્યારે આ કમોસમી વરસાદ કેરીના પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાની પહોંચાડવાની ભીતિ સેવાઈ રહી છે.
વલસાડના Umargam પંથકમાં વહેલી સવારે કમોસમી વરસાદના ઝાપટા વરસ્યા હતા, જેને કારણે સમગ્ર પંથકમાં ઠંડી પ્રસરી ગઈ હતી. હમણાં થોડા દિવસોથી પંથકમાં અસહ્ય ગરમી અને બફારો છવાયો હતો, ત્યારે વરસાદ પડતા વાતાવરણ અચાનક ઠંડુ બની ગયું અને લોકોને થોડી રાહત અનુભવાઈ હતી. સવારના સમયમાં વરસેલા ઝાપટા વડે વાતાવરણ આહલાદક બની ગયું છે, પરંતુ આ કમોસમી વરસાદ ખેતી માટે દુઃખદ સંકેત લઈને આવ્યો છે. ઉલ્લેખનીય છે કે Umargam પંથકમાં મુખ્યત્વે ડાંગર, ચીકુ, કેરી અને શાકભાજી જેવી ખેતી થાય છે. હાલ.